પ્લસમાં આ જે છે એ બ્લડ ઓરેન્જ, તો આ ચોકલેટની અંદર જે છે એ ઓરેન્જના જે છે એ પીસીસ આવશે. તમે જ્યારે કન્ઝમ્પશન કરશો ચોકલેટનું, તેમાં ઓરેન્જના પીસીસ આવશે, જેથી તમને એની ફ્લેવર જે છે એ એકદમ એનહેન્સ થશે. તમે લેટેસ્ટમાં આપણી પાસે કિન્ડર બ્રુનોની ચોકલેટ્સ આવી છે, જેમાં બે બાર આવશે. એકદમ સ્ટાન્ડર્ડાઇઝ ચોકલેટ છે. આ જે છે ઓસ્ટ્રેલિયાની ચોકલેટ છે. આ જે છે એ મિલ્કા છે, મિલ્કા કંપનીની ચોકલેટ છે. આમાં તમને અલગ અલગ 8થી 9 જાતની તમને વેરાયટી જોવા મળશે, જેમ કે ઓરિયો છે, ઝરથ્રેપ છે, પછી ચિપ્સ અહોય છે, પછી રોઝ ફ્લેવરની ચોકલેટ્સ જે છે એ તમને મળી રહેશે. છે એ તમને કિડ્સ માટે તમને અલગ અલગ ફ્લેવરના તમને પુડિંગ મળશે, જેમ કે આ ઓરેન્જ પુડિંગ છે. બાળકોને જે છે એ અલગ અલગ ટેસ્ટ વાઇઝ અને ફ્લેવર વાઇઝ એમને ઘણી બધી વેરાયટી મળશે. પ્લસમાં તમને ન્યુટેલા કંપનીમાં તમને વેરાયટી જોવા મળશે. કિન્ડર તમને ઓરિયોમાં અલગ અલગ ફ્લેવરવાળા બિસ્કિટ્સ મળશે. અને જે લોકો બિસ્કિટ્સના શોખીન હોય તેના માટે એક નવી વેરાયટી છે, જે લોટસ બિસ્કોફ. આ અને કોફીના જે શોખીન લોકો હોય એના માટે આપણે ડેવિડોફ કંપનીની કોફી રાખી છે, જે અલગ અલગ ફ્લેવરમાં તમને મળી રહેશે. પ્લસ ઇમ્પોર્ટેડ આપણી પાસે પ્રિંગલ્સ છે, એમાં તમને પેપરિકા છે, બાર્બેક્યુ છે, પછી ક્રીમ એન્ડ ઓનિયન છે. આ ટાઈપની અલગ અલગ ફ્લેવર પણ તમને પ્રિંગલ્સમાં મળી રહેશે, જે જનરલી લોકલી મળવું થોડું અઘરું છે, પણ આ બધી વસ્તુ પ્રીમિયમ ક્વોલિટીની છે, જે તમને ચોકલેટ બોક્સ સ્ટોરમાં મળી રહેશે. Chocolate box, Pushkardham main road, JK Chok પાસે, મીના બેન્ક્વેટ હોલની બાજુમાં. પ્રીમિયમ ક્વોલિટીઝની જે ફોરેનની ચોકલેટ્સ આવે છે, એમાં તમને અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઝ મળશે. પ્લસમાં અમે સ્ટારબક્સની કોલ્ડ કોફી રાખીએ છીએ. પ્લસમાં અમે ફ્રૂટ શેમ્પેન રાખીએ છીએ, જે નોન આલ્કોહોલિક છે. એ તમને ચોકલેટ્સમાં અલગ અલગ
આ કંપની જે ફોરેનની જે છે એમાં જરાક જણાવશો, કઈ કન્ટ્રીની અલગ અલગ છે આપણી પાસે?
ગોદીવા જે છે, ગોદીવા કંપની એ બેલ્જિયમની છે.
ઓકે.
ટોબલેરોન જે છે, ટોબલેરોન સ્વિસ ચોકલેટ છે, સ્વિટ્ઝરલેન્ડની છે.
ઓકે.
લિન્ટમાં જે છે એ તમને અલગ અલગ વેરાયટી જોવા મળશે, જેમ કે લિન્ટ છે, એમાં તમને ચીલી ફ્લેવરની પણ ચોકલેટ મળશે. પછી અમુક કસ્ટમર જે છે એ ડાર્ક ચોકલેટના વધુ શોખીન હોય છે, તો એના માટે અમે આ વસ્તુ રેકમેન્ડ કરીએ છીએ કે જેમાં 90% કોકો આવે, જે પ્યોર ડાર્ક ચોકલેટ છે ગોદીવા કંપનીની.
એ સિવાય આમાંથી તમે કઈ રેકમેન્ડ કરો ડાર્ક સિવાય?
ડાર્ક સિવાય જે છે એ મિલ્ક ચોકલેટ છે, જે સ્મૂધ અને એકદમ ક્રીમીનેસ જે કસ્ટમરને ફાવતું હોય, જેના ટેસ્ટ મિલ્ક બેઝ હોય, તો એને અમે આ વસ્તુ રેકમેન્ડ કરીએ છીએ.
ઓકે.
અચ્છા, આપણી પાસે આજે ગોદીવા કંપની કીધી, એમાં ફ્લેવર કેટલી અવેલેબલ છે?
ગોદીવા કંપનીમાં આપને મિનિમમ 5થી 6 ફ્લેવર અલગ અલગ મળશે. જેમ કે આ જે છે એ રોસ્ટેડ આલમંડ અને હની છે. પછી જે ડાર્ક ચોકલેટના શોખીન હોય તો એના માટે 90% કોકો આવે, જે પ્યોર ડાર્ક ચોકલેટ છે. પછી અમુક જે લોકો હોય એમને મિલ્ક ચોકલેટના શોખીન હોય છે, જેને મિલ્ક ચોકલેટ વધુ પસંદ હોય છે, તો એના માટે આ મિલ્ક ચોકલેટ આવે છે. પ્લસમાં આ જે છે એ બ્લડ ઓરેન્જ, તો આ ચોકલેટની અંદર જે છે એ ઓરેન્જના જે છે એ પીસીસ આવશે. તમે જ્યારે કન્ઝમ્પશન કરશો ચોકલેટનું, તેમાં ઓરેન્જના પીસીસ આવશે, જેથી તમને એની ફ્લેવર જે છે એ એકદમ એનહેન્સ થશે તમે ચોકલેટ કન્ઝ્યુમ કરશો ત્યારે.
ઓકે.
નીચેના સેક્શનમાં આ લિન્ટ કંપનીની જ વેરાયટી છે, જેમાં તમને સોલ્ટેડ કેરેમલ છે, કૂકીઝ એન્ડ ક્રીમ છે, પછી આમાં એક ચીઝ કેક આવે છે, તમે જોઈ શકો છો. આ સ્ટ્રોબેરી ચીઝ કેક નામની ફ્લેવર છે. ચોકલેટમાં જે છે એ ટોટલી સ્ટ્રોબેરી અને ચીઝ કેક, આ બેનું કોમ્બિનેશન આવે છે, જે લિન્ટ કંપનીએ હમણાં લેટેસ્ટ બહાર પાડી છે.
સિવાય બીજી કેટલી વેરાયટી છે એ પણ બતાવી દો.
હા, જનરલી જે છે એ કેડબરીની અંદર તમને રોસ્ટેડ આલમંડ છે, હેઝલનટ છે, બ્લેક ફોરેસ્ટ છે, આ રીતની તમને અલગ અલગ વેરાયટી જોવા મળશે. જે લોકો ક્રન્ચી ચોકલેટ્સ ખાવાના શોખીન હોય એના માટે કેડબરીની જે ક્રન્ચી ફ્લેવર આવે છે, જે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચીનેસ જે છે એ ચોકલેટ્સમાં તમને વધારે જોવા મળશે.
ઓકે.
આ જે છે એ મિલ્કા છે, મિલ્કા કંપનીની ચોકલેટ્સ છે. આમાં તમને અલગ અલગ 8થી 9 જાતની તમને વેરાયટી જોવા મળશે, જેમ કે ઓરિયો છે, ઝરથરેપ છે, પછી ચિપ્સ અહોય છે. પછી તમે કેડબરીની બબલી ચોકલેટ તો સાંભળી હશે, પણ મિલ્કા કંપનીની બબલી ચોકલેટ પણ એકદમ સ્ટાન્ડર્ડાઇઝ ચોકલેટ છે, જે કેડબરીની સાથે કોમ્પિટિશનમાં આવી શકે એ ટાઈપની ચોકલેટ છે આ મિલ્કાની બબલી ચોકલેટ. પછી તમને પોલ એન્ડ માઇક કંપનીની જ ચોકલેટ છે, જેમાં તમને અલગ અલગ ફ્લેવર મળશે. ચોકલેટ્સ જ છે પણ તમને અલગ અલગ ફ્લેવર મળશે, જેમ કે સીતાફળ ફ્લેવરની ચોકલેટ્સ અહીંયા અવેલેબલ છે. પછી રોઝ ફ્લેવરની ચોકલેટ્સ જે છે એ તમને મળી રહેશે. પછી તમે જામુન ટેસ્ટ, જામુન ફ્લેવરની ચોકલેટ તમને મળશે. પ્લસ અલ્ફોન્ઝો મેંગો ફ્લેવરની તમને ચોકલેટ્સ પોલ એન્ડ માઇકમાં મળી રહેશે.
ઓકે. આ પોલેન્ડ માઇક છે એ ક્યાંની કંપની છે બેઝિકલી?
હા, પોલ એન્ડ માઇક જે છે એ આપણી ઇન્ડિયન બેઝ કંપની છે. આ કંપનીની સ્પેશિયાલિટી એ છે કે એવરી યર ચોકલેટ્સ ઇન્ડસ્ટ્રીમાં કોમ્પિટિશન થતી હોય છે, જેમાં ઇન્ડિયાની અંદર આ પોલેન માઇક કંપની જે છે એને ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કર્યું હતું અને આપણે પ્રાઉડલી કહી શકીએ કે પોલેન માઇક જે છે એ અત્યારે ટોપ 10ની અંદર આવે છે રેન્કિંગમાં.
ઓકે.
ઇન્ડિયન ઓરિજિનમાંથી ખાલી પોલેન માઇક ચોકલેટ છે એ જ રિપ્રેઝેન્ટ હાલમાં લાસ્ટ યર કર્યું હતું અને આપણે પ્રાઉડલી કહી શકીએ.
ઇન્ટરનેશનલી.
હા, ઇન્ટરનેશનલી પોલેન માઇક કંપનીએ રિપ્રેઝેન્ટ કર્યું હતું ઇન્ડિયાને અને એનો રેન્ક જે છે એ ટોપ 10માં આવ્યો હતો.
ઓકે.
બીજી જે છે એ તમને કિડ્સ માટે તમને અલગ અલગ ફ્લેવરના તમને પુડિંગ મળશે, જેમ કે આ ઓરેન્જ પુડિંગ છે. બાળકોને જે છે એ અલગ અલગ ટેસ્ટ વાઇઝ અને ફ્લેવર વાઇઝ એમને ઘણી બધી વેરાયટી મળશે, જે ડેઇલી કન્ઝ્યુમ કરી શકે છે.
ઓકે.
અને ન્યુટેલામાં તમને અલગ અલગ વેરાયટી જોવા મળશે. પ્લસ તમને ઓરિયોમાં અલગ અલગ ફ્લેવરવાળા બિસ્કિટ્સ મળશે. અને જે લોકો બિસ્કિટ્સના શોખીન હોય તેના માટે એક નવી વેરાયટી છે, જે લોટસ બિસ્કોફ. આ બિસ્કિટને તમે સ્પ્રેડ સાથે પણ કન્ઝ્યુમ કરી શકો છો. આ બિસ્કોફનું ક્રન્ચી સ્પ્રેડ છે અને આ બિસ્કિટ છે.
આ ન્યુટેલામાં શું છે આપણી પાસે વેરાયટી, આમાં પ્રોડક્ટ?
ન્યુટેલામાં આ જે છે એ સ્ટીક છે, આની અંદર સ્ટીક આવશે અને ચોકલેટનું જે છે એ લિક્વિડ આવશે, એ તમે સ્ટીક સાથે તમે એને કન્ઝ્યુમ કરી શકો છો. અને અત્યારે લેટેસ્ટમાં આપણી પાસે કિન્ડર બ્રુનોની ચોકલેટ્સ આવી છે, જેમાં બે બાર આવશે. એકદમ સ્ટાન્ડર્ડાઇઝ ચોકલેટ છે. આ જે છે ઓસ્ટ્રેલિયાની ચોકલેટ છે.
ઓકે.
પછી તમને કિડ્સમાં તમને જેલીસ મળશે. પછી આ ચોકલેટ છે, એમાં ચોકલેટની સાથે સાથે વિસલ પણ વાગે, જેથી કિડ્સને મજા આવે એ રીતની વેરાયટી છે. પ્લસ ચિંગમ છે, ટ્રાઇડેન્ટમાં અલગ અલગ ટેસ્ટવાળી ચિંગમ મળશે. મેન્ટોસમાં તમને ગ્રેપ્સ ફ્લેવર, ઓરેન્જ ફ્લેવર મળશે. અને બાળકોના ફેવરિટ જે છે એ તમને મેજી કંપનીના હેલો પાંડાના કૂકીઝ મળશે, જે તમને અલગ અલગ ફ્લેવર વાઇઝ આપણા સ્ટોરમાં અવેલેબલ છે. પ્લસ તમને કોફીના જે શોખીન લોકો હોય એના માટે આપણે ડેવિડોફ કંપનીની કોફી રાખી છે, જે અલગ અલગ ફ્લેવરમાં તમને મળી રહેશે. પ્લસ ઇમ્પોર્ટેડ આપણી પાસે પ્રિંગલ્સ છે, એમાં તમને પેપરિકા છે, બાર્બેક્યુ છે, પછી ક્રીમ એન્ડ ઓનિયન છે. આ ટાઈપની અલગ અલગ ફ્લેવર પણ તમને પ્રિંગલ્સમાં મળી રહેશે, જે જનરલી લોકલી મળવું થોડું અઘરું છે, પણ આ બધી વસ્તુ પ્રીમિયમ ક્વોલિટીની છે, જે તમને ચોકલેટ બોક્સ સ્ટોરમાં મળી રહેશે. ફોગોસો કંપની જે છે એ ટોલિડો સ્પેન કન્ટ્રી છે ત્યાંની આ પ્રોડક્ટ છે આપણી. નોન આલ્કોહોલિક ફ્રૂટ શેમ્પેન છે. આની સ્પેશિયાલિટી એ છે કે તમે આને શેક કરો ને એટલે આનો કલર જે છે એ ચેન્જ થશે. તમે જોઈ શકો છો, આનો કલર જે છે એ ટોટલી આખો ચેન્જ થાય છે અને આ એકદમ એટ્રેક્ટિવ છે.
કપલ્સ માટેની આ બેસ્ટ પ્રોડક્ટ છે, જે કેન્ડલ લાઇટ ડિનર જેને પસંદ હોય એ લોકો આ વસ્તુને યુઝ કરી શકે છે સ્પેશિયલી.
તમારો ભાઈ કોન્ટેક્ટ કોઈને કરવો હોય વધુ ઇન્ફોર્મેશન માટે તો એક ઇન્સ્ટાગ્રામ હેન્ડલ તમારું છે, તો શું કયા નામથી અને તમારો કોન્ટેક્ટ નંબર, એ બે વસ્તુ કહી દો.
હા, ચોકલેટ બોક્સ 024 નામનું પેજ છે આપણું ઇન્સ્ટાગ્રામમાં, જેમાં અમે લેટેસ્ટ અપડેટ જે છે એ મૂકતા રહીએ છીએ. તો તમે એને લાઈક અને ફોલો કરો, પ્લસ તમારા ગ્રુપ સાથે શેર કરો, જેથી નવી નવી અપડેટ વિશે તમે જાણતા રહો. અને કોન્ટેક્ટ કરવો હોય કોઈ પણ તો મારો કોન્ટેક્ટ નંબર છે 8780485863. આ મારો કોન્ટેક્ટ નંબર છે.